હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરમાં બે સ્થળોએ ચાલતા નાના ગેમ ઝોનમાં સંચાલકોએ તાળાબંધી કરી દીધી હતી. કાપોદ્રા પાટિયા ઉપર આવેલા એપલ પ્લાઝાના ગેમ ઝોન અને શહેરમાં આવેલા એશિયાડ નગર ખાતેના તુલસી સ્ક્વેરમાં આવેલા ગેમ ઝોનમાં રાજકોટની ગોઝારી ઘટના બાદ તાળું લટક્યું હતું અને સ્થળે એક એન્ટ્રી જોવા મળી હતી, તો હોનારત બને તો લોકોના જીવ ગુમાવાય તેવી સ્થિતિ જોવા મળી હતી. રાજકોટની ગોઝારી ઘટના બાદ તંત્ર સફાળો જાગી દોડતું જોવા મળી રહ્યું છે. ભરૂચમાં ફાયર વિભાગ અને તંત્ર દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે, ત્યાં અંકલેશ્વરમાં રવિવારની રજા હોય એમ તંત્ર દ્વારા આ મુદ્દે તપાસ કરવામાં આવી છે કેમ તેવા સવાલ સામે આવી રહ્યા છે. આ વચ્ચે અંકલેશ્વર વાલિયા રોડ ઉપર ભડકોદરા ગામ પંચાયતની હદમાં કાપોદ્રા પાટિયા પાસે આવેલા એપલ પ્લાઝા ગેમ ઝોનના ત્રીજા માળે આવેલ છે, જે ગેમ ઝોનમાં જવા માટે એકમાત્ર સતર આવેલું છે, અન્ય કોઈ માર્ગ જ નજરે પડ્યો ન હતો. તો રાજકોટની ઘટના બાદ ગેમ ઝોન બંધ હાલતમાં નજરે પડ્યું હતું, જે જોતા ખરેખર ગેમ ઝોનમાં ફાયર સેફ્ટી કે અન્ય કોઈ માર્ગ છે કે કેમ તે અંગે સવાલ ઊભા થયા છે. આ સ્થિતિ અંકલેશ્વર શહેરમાં આવેલા તુલસી સ્ક્વેરના બીજા માળે આવેલ ગેમ ઝોનમાં જોવા મળી હતી. બંને સ્થળ સવારથી જ તાળા લટકતા જોવા મળ્યા હતા, ત્યારે ગેમ ઝોન સંચાલકોએ જાતે જ કેમ બંધ કર્યું તે ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. બંને સ્થળે શરૂ થયેલ ગેમ ઝોનની મંજૂરી લીધી છે કે કેમ અને જો લીધી ન હોય તો તંત્ર દ્વારા તપાસ કેમ કરવામાં આવી નથી તે સવાલની શોધ કરતા પાલિકાના ફાયર વિભાગના ઇન્ચાર્જ અરુણ ઓઝાને પૂછવામાં આવતા આ બાબતે તપાસ કરવામાં આવી રહી છે અને હાલ તુલસી સ્ક્વેર ખાતેનું ગેમ ઝોન બંધ કરાવી દેવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું. ફાયર વિભાગ, અંકલેશ્વર મામલતદાર કચેરીના અધિકારીઓ, પાલિકા કર્મચારીઓ દ્વારા આ ઉપરાંત એપલ પ્લાઝા ખાતે પણ તપાસ શરૂ કરી હતી. બંને સ્થળે ફાયર સેફ્ટીનો અભાવ અને સિંગલ એન્ટ્રી એક્ઝિટ હતી તે મામલતદાર કચેરીની તપાસની ટીમે જણાવ્યું હતું. વધુમાં ફાયર ટીમે સેફ્ટી બાબતે બંને ગેમ ઝોન સામે કાર્યવાહી કરવા તાકીદ કરવામાં આવી હતી. માનવ સર્જિત બની રહેલી હોનારતોમાં નિર્દોષ લોકો જીવ ગુમાવી રહ્યા છે, ત્યારે રાજકોટની ગેમ ઝોનની ઘટના બાદ જિલ્લા વહીવટીતંત્ર સવારથી જ દોડતું જોવા મળ્યું હતું. અંકલેશ્વર ખાતે બે ગેમ ઝોન બંધ કરવામાં આવ્યા છે. ઉપરાંત હાંસોટ ખાતે આવેલા વમલેશ્વરમાં હોળી ઘાટ ખાતે પણ તપાસ શરૂ કરવામાં આવી હતી અને હોળી ઘાટને હાલ બંધ કરવામાં આવ્યો છે. વિના સેફ્ટીએ હોળીઓ શરૂ ન કરવાની તાકીદ પણ કરવામાં આવી હતી.